હું થાય એ તો તમે બધા જોઈ લીધું ને કે એક શબ્દ જો કોક ને કવિ કહેવાય ગયો હોય તો ક્યારે કોક ની પથારી ફરીયે થાય આખી આખી સરકાર પથારી ફરી ગઈ એવો શબ્દ પરસોત્તમભાઈ રૂપાલા બોલ્યા અમે ઘણી વખત કહીએ છીએ કે ધન્યવાદ પરસોત્તમભાઈ રૂપાલા ને નકર આઝાદી થી લઈને તો નહીં પણ રજવાડા વખત થી અમારો સમાજ એક નતો જતો આ વખતે કારણે થઈ અમારો સમાજ તો નહીં પણ સમગ્ર દેશની અંદર હિન્દુ સમાજ ને એક ટકોર લાગી કે આમાં આપણે ક્યાંક ભાગ લેવો પડે કાલ સવારે આપણો વારો આવ્યો તો આનો વારો આવ્યો હોય આપણો પાછો વારો આવશે છે ઓલા આ નક્કી નાનું નક્કી નહીં એટલે દરેક સમાજના લોકો જોડાણા છે હું તો ખેડૂતોના કામ ઘણી વખત આખા ગુજરાતમાં કરેલા છે ને અહીંયા તો જાણીતું ગામ છે સરપંચ બેઠા છે ભોળાભાઈના બધા અમારા ખાસ સાથીદાર મિત્રો ખેડૂત છે એટલે તમને ટકોર કરી દઉં કે ખેડૂતના દીકરા હોય ને અને આપણે જો આપણી માનું ધાવણ ધાવ્યા હોય ને તો આ વખતે ભાજપના તો મત દેતા જ નહીં

આઠ તારીખે નિકાસ નિકાસબંધી કરી ડુંગળી હવાર માં ત્રણસો રૂપિયા બસો રૂપિયા સો રૂપિયા વેચાવા માંડી કપાળના ભાવ આપણને અઢી હજાર રૂપિયા થી

સ્વીકારો ના સ્વીકારો એ તમારી ઈચ્છા ની વાત છે આખી દુનિયા નું નિર્માણ થયું ત્યારથી તે અત્યાર સુધી માં સૌથી વધારે વધારે હિન્દુ નું ખરાબ કરવામાં તો કોઈ હોય તો એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ તમે એને જેવી તેવી માયા ના સમજતા હજી તો એને કેટલું કરવાનું હતું પણ આ વખતે એના છઠ્ઠીના ના ધાવણ નીકળી ગયેલા છે અને મેદાન જ ચડેલા છે એટલે હું પહેલા તો અમારા સમાજ ધન્યવાદ આપો તમે એક ટોકરે જો એટલા બધા જાગૃત થઈ ગયા હોય તો તો આ કેદોના ના આ આની જરૂર જ નથી તમારે આ હરણાકંસ જે હતું ને રાક્ષસ હરણાકંશ રાક્ષસ નું જે હિન્દુત્વ હતું ને એ હિન્દુત્વ અત્યારે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ ની રગે રગ માં છે મારી પાસે ઐતિહાસિક બધા પુરાવા છે ઘણી બધી વાતો છે પણ એ બધી નથી કરવી પણ હરણાકશ છે મારી સિવાય બીજા કોઈને ભજવાનું નહીં ભગવાન ને મેકી દો તમે એના પુસ્તક મેં તમે તમારી રામાયણ મેંકી દો તમે તમારા પુરાણો મેકી દો હરણાકંશ કે મારું જ તમારે ભજન કરવાનું મારા જ તમારે વખાણ કરવાના ઈ આ ભાઈ છે એના લક્ષણો આની રગે રગમાં આ કેસરીયો રંગ છે એ તો આપડા હિન્દુ નો છે આ ભાજપિયા નો કરીજો કેસરીઓ રંગ છે એ તો અમારી રગે માં ભરેલો છે યુગો થી ભરેલો છે અને આ ભાજપિયામાં ક્યારે નીકળી ગયો એટલે આખે આખું હિન્દુત્વ કાળ છે એને ખોટું રાખ્યું છે અને તમને ચેલેન્જ કે રામનું નું નિર્માણ થયું અને રામ જ્યારે આ જગતમાંથી જગતમાંથી છોડીને ગયા પછી જયારે અંદર જેટલા મંદિરો કરોડો લાખો જેટલા મંદિરો હોય એ મંદિરોની ની અંદર રામ લક્ષ્મણ સીતાજી ને હનુમાનજી હોય હોય ને હોય અયોધ્યા માં બાવીસ તારીખે રામ બેસાડ્યા એમાં એકલા રામ છે સીતાજી નથી. અયોધ્યા માં બાવીસ તારીખે નરેન્દ્રભાઈ રામ બેસાડ્યા એમાં એકલા વેદ છે અને હિન્દુ ના ચાર એના મઠ છે અને ચાર આપણા મોટામાં મોટા શંકરાચાર્યો છે એ શંકરાચાર્ય વિરોધ કર્યો બાકી આ બધા જે ગયા હતા ને એ બધાય તો એની આપડા શંકરાચાર્યોની પાછળ છે એ કોઈ એની આગળના નથી ગરમ ત્યાં હોય એ દુનિયા ના ગમે એટલા મહાન સંત હોય પણ એ આપણા શંકરાચાર્ય ના અને આપણા વેદો ની પાછળ છે કારણ કે રામ એકલા બેઠા છે એટલે આ બહુ સમજવા જેવી વાત છે તમારે બધા વિચારવા જેવી વાત છે ગળે ઉતારવા જેવી વાત છે અહિયાં તો ભરતાબેન બધા આખો પરિવાર મહેન્દ્રભાઈ એટલી બધી તાકાત વાળા માણસો

જામનગર ના પગમાં ચરણ આંદોલન પડતા જે રીતે આખી ભારત નો સમ્રાટ હતો ને તો એને જામ સાહેબ બાપુ ના ચરણો પડી જવું પડ્યું ને પાઘડી એના હાથ ની ફેરવી પડી એટલે એને છઠી ના ધાવણ તો ગદાવી દીધેલા છે અને સૌ